હાઇડ્રોજન પર મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનું નિવેદન. આ વાઇબ્રન્ટની થીમ ગેટવે ટુ ફ્યુચર તેમ ભૂપેન્દ્ર પટેલે કહ્યું. એનર્જી ઉર્જા ઉત્પાદનમાં કામ કરે તેમ તેમણે કહ્યું. ક્લીન અને ગ્રીન એનર્જી ઉપર ભાર મુકાયો છે તેમ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે કહ્યું. તો બે લાખ કરોડ રૂપિયાનું બજેટ ગ્રીન ગ્રોથ પાછળ ફાળવવામાં આવ્યું છે. દેશમાં બે હજાર ત્રીસ સુધી ફ્યુઅલ વપરાશ પચાસ ઘટાડવાનો પ્રયાસ. વાર્ષિક ત્રણ મેટ્રિક ટન ગ્રીન હાઇડ્રોજન ઉત્પાદનનું લક્ષ્યાંક. પચાસ ટકા એમઓયુ ગ્રીન ગ્રોથ પર થાય તેમ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા કહેવામાં આવ્યું છે. તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ અંગે નિવેદન આપ્યું.
ભારતને વિશ્વનું ગ્રીન હાઇડ્રોજન હબ બનાવવા માટે આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ દેશમાં ગ્રીન હાઇડ્રોજન મિશનની શરૂઆત કરી છે. આપણે વડાપ્રધાનશ્રીના વિઝન પર ચાલીને ગુજરાતને દેશના ગ્રીન હાઇડ્રોજનનું હબ બનાવવું છે. આદરણીય વડાપ્રધાનશ્રીએ દેશમાં ફ્યુચરિસ્ટિક એનર્જી ડિમાન્ડને પહોંચી વળવા માટે ક્લીન અને ગ્રીન એનર્જી દ્વારા ગ્રીન ગ્રોથ ઉપર ભાર મૂક્યો છે. તેમના આ વિચારોને સાકાર કરવા ગુજરાતે ગ્રીન ગ્રોથ માટે પાંચ વર્ષ માટે બે લાખ કરોડ રૂપિયાનું બજેટ ફાળવ્યું છે.